ભાજપમાં જ આંતરિક બળવો થયો છે, કારણ કે આ નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો છે એ ભાજપના છે. અમરેલી જિલ્લાની એક નગરપાલિકાની અંદર ભડકો થયો છે અને એને કારણે ભાજપને એક મોટો આંતરિક ફટકો સામે આવી રહ્યો છે. ભાજપમાં જ આંતરિક બળવો થયો છે, કારણ કે આ નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો છે એ ભાજપના છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Amreli જિલ્લાના ચલાલા નગરપાલિકાની અંદર ભાજપ શાસનમાં મોટો આંતરિક ભડકો થયો છે. પાલિકાની અંદર ચોવીસમાંથી ચોવીસ સભ્યો બધા જ ભાજપના સભ્યો હોવા છતાં સત્તાધારી પક્ષના મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની સામે બહુમતી સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકતા મૂકવાને કારણે સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ભડકો થયો છે. ચોવીસ સભ્યોમાંથી વીસ સભ્યોએ સાઇન કરી છે અને અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. તો એનો મતલબ એમ થયો કે ચલાલા નગરપાલિકાના સત્તાધીશોની સામે બહુ મોટી નારાજગી બધા સભ્યોની અંદર છે, કારણ કે ચોવીસમાંથી વીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત પર સહી કરી છે. હવે ચલાલા નગરપાલિકાના પ્રમુખ છે નયનાબેન વાળા અને ઉપપ્રમુખ છે પ્રવીણ માલવિયા. આની સામે નગરપાલિકાના જે વીસ સભ્યો છે એમણે અવિશ્વાસની દરખાસ્ત પર સહી કરી છે. એમાં દરખાસ્તમાં એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે પ્રમુખ અને ઉપપ્રમુખ સભ્યોની અવગણના કરી રહ્યા છે, અવિશ્વાસ ઊભો થયો છે, ગેરવહીવટ કરી કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને છેલ્લા સાત મહિનાની અંદર માત્ર એક બજેટની બેઠક સિવાય એક પણ સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. આવા બધા ગંભીર આરોપો આ દરખાસ્તની અંદર મૂકવામાં આવ્યા છે. મતલબ કે સભ્યોની સ્પષ્ટ નારાજગી આની અંદર દેખાઈ રહી છે. સાથે સાથે પ્રમુખને એવી ચીમકી પણ આપવામાં આવી છે કે પંદર દિવસની અંદર જો તમે સામાન્ય સભા નહીં બોલાવશો તો અમારે આના જે સક્ષમ અધિકારીઓ છે એની પાસે કાયદેસર કાર્યવાહી કરાવવી પડશે. મતલબમાં ભાજપ માટે આ બહુ મોટો ચિંતાનો વિષય છે, કારણ કે ચોવીસે ચોવીસ સભ્યો ભાજપના છે અને આ આંતરિક વિવાદ સામે આવ્યો છે. હવે હાઈકમાન્ડ આને કેવી રીતના નિવેડો લાવે છે એ આગામી દિવસોની અંદર ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.